મારું નામ ધ્રુમલ. પ્રીતિ અને પ્રીતિના પપ્પાના કહેવાથી અને મારી પણ ઈચ્છા હતી કે છોકરી સાથે મેરેજ કરું. એ લોકોના કહેવાથી હું મારું ઘર બહાર છોડીને, એ લોકો કહેતા હતા કે તારે હાલોલ રહેવું પડશે, મારી છોકરી હાલોલ જ રહેશે, તો એના માટે હું મારું ઘર બાર બધું છોડીને લડાઈ કરીને હાલોલ રહેવા માટે આવ્યો હતો. અને એ લોકો એન્ડ મુમેન્ટ પર ફરી ગયા છે કે હવે મેરેજ નથી કરવા. હું ઘર બાર વગરનો થઈ ગયો છું. હવે મારે જવું ક્યાં? એ લોકોએ મારી જિંદગી બરબાદ કરી નાખી છે એક મા વગરના છોકરાની. તો એમના ઉપર કાનૂની કાર્યવાહી થાય, આ પ્રીતિ અને પ્રીતિના ફેમિલી પર અને આ બંસીભાઈ ભરવાડ.
કરી નાખી. ક્યાંયનો ના રહ્યો હું, ક્યાંયનો ના રહ્યો. મારી જિંદગી આ પ્રીતિ બેન લાલજીભાઈ એ હાલોલમાં રહે છે, ભીમનાથ શંકરનગર સોસાયટી. એન ભાઈનું નામ છે વિપુલભાઈ, છોકરીનું નામ છે પ્રીતિ, એન પપ્પાનું નામ છે લાલજીભાઈ. એમના ઉપર કાનૂની કાર્યવાહી થાય અને સજા આપવામાં આવે અને આ બંસીભાઈ ભરવાડને ગમે તેવું પદ હોય ત્યાંથી મુક્ત કરવામાં આવે અને ક્યારે પણ એમને રાજકારણનું પદ ના મળવું જોઈએ. એ લોકોએ મારા ઉપર ખોટા અરજી આપીને મને એક રાતની જેલ કરાવી હતી અને આખી રાત મને કસ્ટડીમાં રાખ્યો છે, આખી રાત. પછી મારા મામાને જાણ કરાવી તો મને રાતે ના છોડે. એ લોકોની ઓળખાણથી મને આખી રાત મારું સાંભળ્યું પણ નથી. એ અરજી કરવાવાળા ભાઈ પણ ગતા રહ્યા અને એમની મને અંદર કરાવી દીધો. અને ફરીથી હું એમને ઘરે કહેવા ગયો તો ફરીથી મને અરજી આપી દીધી એ લોકોએ કે છોકરો આવું કરે છે. હું વાત કરવા ગયો તો મારી જિંદગી બરબાદ કરી નાખી છે. હું આખું ઘર બહાર છોડીને એમના માટે આવ્યો હતો. આ પ્રીતિ અને પ્રીતિના ફેમિલી પર સજા થવી જોઈએ અને આ બંસીભાઈ ભરવાડને જે પણ પદ છે રાજકારણમાં ત્યાંથી મુક્ત કરવામાં આવે અને ક્યારે પણ રાજકારણમાં પદ ના મળવું જોઈએ, ક્યારે પણ નહીં. અને પ્રીતિ માટે મેં બધું કરેલું છે. એક કોલમાં એને ગમે ત્યાં કામ હોય ત્યાં અડી જતો હતો. એના બધા દુઃખના ટાઈમમાં, એમના પપ્પાનું જ્યારે હતું ત્યારે પણ મેં રાત એના કહેવાથી એક કોલમાં આવી જતો હતો. એનું ગમે તેવું કામ હોય, કોલેજનું, એક્ઝામનું, વેરિફિકેશન, ગમે તેવું હોય, એના એકું એક કામ માટે આવી જતો. હું હવે મારું ઘર બહાર છોડીને આવ્યો છું અને એ લોકો એન્ડ ટાઈમ પર ફરી ગયા છે.
રહેવાસી છો અને શું થયું હતું?
મારા શાળાનો છોકરો થાય, ધ્રુમલ નામ છે એનું. આજે સવારે લગભગ 10:20 વાગે એનો મારા મોબાઈલ પર એનો વોટ્સઅપ પર મેસેજ આવ્યો હતો કે ભાઈ, હું હવે આપઘાત કરીને મરી જાઉં છું, આપઘાત કરીને મરી જાઉં છું એવો કે. અને મને આગલી દિવસ, આગલી નાઇટમાં એને પોલીસ કસ્ટડીમાં કોઈ કારણસર રાખ્યો હતો, મને ચોક્કસ ખબર નથી, પણ કસ્ટડીમાં રાખ્યો હતો. અને એવું કહેતા હતા કે ભાઈ, મને બળજબરીથી ગોંધી રાખ્યો છે, કોઈ અરજી થઈ હશે નહીં, પણ એ જે કંઈ મને પૂરી ખબર નથી, પણ એવું કંઈ કસ્ટડીમાં ને નાઇટમાં રાખ્યો હતો અને હાલોલ કસ્ટડીમાં. અને એના હિસાબે એને થોડી લાગી આવી મનમાં. અને ઉપરાંત એના જે ભાઈ, એની જે મિસિસ છે, પ્રીતિ એનું નામ છે, અને એના પપ્પાનું મને નામ ખબર નહીં, પરંતુ એની જે પ્રીતિ કરીને છોકરી છે એના મમ્મી પપ્પા અને ભાઈ, ભાઈ તો ખબર નહીં, પણ એના મમ્મી પપ્પા તો હોય જ, એ લોકો પ્રેશર કરતા હતા એની ઉપર અને કે હવે તને નહીં છોડીએ, આમ છે તેમ છે. અને જે વચ્ચે સમાધાન કર્યું, એના વિડીયોમાં એક નામ એણે બોલ્યું છે, કંઈક ભરવાડ કરીને કોઈક છે, નામ મને ચોક્કસ ખબર નથી, પણ એવું ભરવાડ કરીને નામ છે. એ લોકોએ એને પ્રેશર આપીને મરવા માટે મજબૂર કર્યો. એના હિસાબે બીજા દિવસ, એટલે કે આજે તારીખ 15મીએ સવારમાં લગભગ 10:20 વાગે એણે કેનાલમાં ડૂબીને આત્મહત્યા કરી. એની પહેલાં એણે વિડીયો બનાવ્યો હતો 10:20 વાગે, બધા વોટ્સઅપ પર એણે મેસેજ મોકલ્યો હતો અને કે હું મરી જાઉં છું અને મારી પાછળ જે કંઈ જવાબદાર હોય એને ન્યાય અપાવજો. અમારે એ કહેવું એટલું જ છે કે એને ન્યાય અપાવજો.
વિડીયોમાં શું બોલે છે, શું ઉલ્લેખ કરે છે?
એ વિડીયોમાં એમ કહે છે કે મેં પ્રીતિની આટલી બધી એ કરી કે આમ કે મદદ કરી, આ કરી, તે મેં બધી જ એની મદદ કરી છે, છતાં અમે એ લોકો ખોટું બોલે છે અને મને ફસાવવાનો પ્રયત્ન કરે છે અને મરવા માટે એ લોકોએ મને મજબૂર કરે છે, માનસિક ટોર્ચર કર્યું છે. સાથે સાથે એના જે મળે ત્યાં હોય એ પણ એને ટોર્ચર કરતા હતા અને એના કસ્ટડીમાં મૂકી રાખ્યો અને કસ્ટડીમાં એને થોડું લાગી આવ્યું ને ચારે બાજુથી ભીષમાં આવ્યો, પરિણામે ના છૂટકે એને બળજબરીપૂર્વક એને આત્મહત્યા કરવાને મજબૂર થવું પડ્યું.
હાલોલ પોલીસ સ્ટેશનમાં આખી રાત એને કસ્ટડીમાં રાખ્યો?
એ સાહેબ, મને ચોખ્ખી ખબર નથી. એ મને કસ્ટડી મૂકી રાખ્યો છે, એને કસ્ટડી મૂક્યો તે વખતે મને ફોન કર્યો હતો.
શું નામ તમારું કાકા?
મારું નામ દેવેન્દ્રસિંહ ડી રાઠોડ, હું એના ફુવા થઉં છું.